નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
લાલબાગના રાજાના ચરણોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કારુણકર પરિવાર નમન કરી, આરતી ઉતારી લાલબાગના રાજાના આશીર્વાદ લીધા હતા. દર વર્ષે પ્રશાંત કારુણકર, શીતલબેન પ્રશાંતભાઈ કારુણકર, વિવાન કારુણકર તથા પરિવારજનો ગણેશ ઉત્સવ અંતર્ગત લાલબાગના રાજાના દર્શન કરે છે. ગત વર્ષે વિવાન કારુણકર દ્વારા લેખિત પુસ્તકનું વિમોચન કરી લાલબાગના રાજાના ચરણોમાં અર્પણ કરાયું હતું. આ વર્ષે પણ પુસ્તકના બીજા અંકનું વિમોચન કરાયું હતું. પ્રથમ દિવસે મુખ દર્શનનો લાભ કારુણકર પરિવારે લીધો હતો.
And the best video winning the Palanivel sir medal this year is Dr. Ritika Srivastava.
Bhilad Shriji હોસ્પિટલના ડોક્ટર રાજેશ શ્રીવાસ્તવ વર્ષોથી સ્થાનિક વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રે જરૂરિયાત ધરાવતા દર્દીઓને સેવા પૂરી પાડી રહ્યા છે. એમના પદ ચિહ્નો પર ચાલી તેઓના સંતાન પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામના મેળવી ન કેવળ શ્રીવાસ્તવ પરિવારનું પરંતુ ઉમરગામનું પણ ગૌરવ વધારી રહ્યા છે. હાલમાં ગુજરાત માટે ગર્વની વાત છે કે ભિલાડના ડોક્ટર રીતિકા શ્રીવાસ્તવને શ્રેષ્ઠ વિડીયો ડોક્ટર પલ્લીનીવેલુ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. જયપુર ખાતે મિનિમલ એક્સેસ સર્જનોના આંતરરાષ્ટ્રીય પરિષદમાં વિશ્વના 15 દેશોએ હાજરી આપી હતી. થાઇલેન્ડ પટાયામાં સલુટ તિરંગા આયોજિત અટલ તિરંગા એક્સલન્સ એવોર્ડ 2025 નિમિત્તે રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજેશ ઝાના નેતૃત્વમાં ભવ્ય એવોર્ડ સમારંભ યોજાયો હતો, જેમાં પતાયા સરકારના મંત્રીઓ તેમજ પટાયાના મેયરે હાજરી આપી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. તેમજ ભારત અને થાઇલેન્ડના રાષ્ટ્રીય ધ્વજ સાથે બંને દેશના રાષ્ટ્રીય ગીત ગવાયા હતા, જેમાં લોકલાડીલા નેતા તેમજ બોલિવૂડના એક્ટર, સિંગર અને લોકસભાના સાંસદ મનોજભાઈ તિવારીએ સ્ટેજ પરથી હિન્દી તેમજ ભોજપુરી ગીત ગાયા હતા અને ઉપસ્થિત આમંત્રિતોને મનોરંજન પૂરું પાડ્યું હતું. સમારંભમાં અટલ તિરંગા લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ મનોજભાઈ તિવારીના વરદ હસ્તે સલુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી ઉત્તમભાઈ પટેલ ચલાવાડાને પ્રથમ એવોર્ડ આપવામાં આવ્યો હતો.
मैं उत्तम भाई पटेल, सैल्यूट तिरंगा के राष्ट्रीय महामंत्री हूँ, गुजरात से आया हूँ। हमारे राष्ट्रीय अध्यक्ष श्री राजेश भाई झा के नेतृत्व में कल जो अटल बिहारी वाजपेयी Excellent Award, Global Excellent Award का एक कार्यक्रम, भव्य कार्यक्रम जो रखा गया था पटाया में, वहाँ हमारे सांसद और गायक अभिनेता श्री मनोज भाई तिवारी के अध्यक्षता में और उनके हाथों से ये एक्सलेंट अवार्ड मुझे जो मिला है, उसके लिए मैं पूरे सैल्यूट तिरंगा परिवार को धन्यवाद देता हूं। और ऐसा भव्य कार्यक्रम करने के लिए सैल्यूट तिरंगा के हमारे राष्ट्रीय अध्यक्ष को बहुत बहुत शुभकामनाएं देता हूं। ये अवार्ड के लिए धन्यवाद। Thank you.
Umargam તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદને કારણે માર્ગોનું વ્યાપક ધોવાણ થયું છે. માર્ગ પરથી અવર જવર કરતા વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. તંત્ર દ્વારા હાલમાં માર્ગના મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. કામગીરીમાં વેઠ ઉતારાતી હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ખાડામાં મટીરીયલ પાથરી પેચ વર્કના નામે તંત્ર દ્વારા આંખમાં ધૂળ નાખવાનું કામ થઈ રહ્યું છે. ઔદ્યોગિક વિસ્તારમાં આવતા ભારે માલવાહક વાહનોના ચાલકો તંત્રની રઢિયાળ કામગીરી સામે નારાજગી દર્શાવી રહ્યા છે. સ્થાનિક વિસ્તારના ઉદ્યોગકારોની સ્થિતિ પણ ન રહેવાય કે ન કહેવાય જેવી થઈ છે. જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારની સ્થિતિ જોતા અહીં અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. માર્ગના પેચ વર્કની કામગીરી યોગ્ય રીતે થાય તે માટે જવાબદાર અધિકારીઓ પૂરતું ધ્યાન આપે એવી લોકો માંગ કરી રહ્યા છે. ભિલાડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ભિલાડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડોડિયા, પીએસઆઈ રબારી તથા એલઆઈબી હિમાંશુભાઈના વડપણ હેઠળ ભિલાડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ આ બંને તહેવારો સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સૌના સાથ સહકારથી ખુશી અને આનંદથી ઉજવાય તે માટે ઉપસ્થિતોને જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠકમાં સરીગામ ભિલાડ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના તુમ ગ્રામ પંચાયત વિસ્તારમાં 5 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ હોલનું ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે લોકાર્પણ કરાયું હતું. તાલુકા પંચાયત સભ્યના પ્રયાસોથી ગ્રામજનોને સુવિધા મળી રહે તે માટે હોલનું નિર્માણ કરાયું છે, જ્યાં હાલ ગણેશ ઉત્સવ અંતર્ગત શ્રીજીનું સ્થાપન કરાયું છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે વિધિવત લોકાર્પણ કરાયા બાદ સૌ આમંત્રિત મહાનુભાવોએ શ્રીજીના દર્શન કરી ગ્રામજનોની સુવિધા માટે નિર્માણ પામેલા નવનિર્મિત હોલના નિર્માણ માટે તાલુકા પંચાયત સભ્યના પ્રયાસોને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વલસાડ જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, દહાડ સરપંચ નરેન્દ્રભાઈ નાયક, તાલુકા પંચાયત સભ્ય તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જાણે છે કે આજે સમગ્ર ભારતમાં ગણપતિનું પૂજન થઈ રહ્યું છે, સ્થાપના થઈ રહી છે. આસ્તે આસ્તે આપણે ગુજરાતની અંદર પણ મહારાષ્ટ્રનું બોર્ડર હોવાને કારણે હવે દરેક ફળિયામાં, દરેક મહોલ્લાની અંદર દરેક યુવાનો ગ્રુપ બનાવી અને આ સ્થાપના દિવસની ઉજવણી કરે છે. ભગવાન એ આપણે કોઈ પણ શુભ કામ જે કરીએ ત્યારે પહેલાં આપણે ગણપતિની સ્થાપના કરીએ છીએ. પણ આપણા શાસ્ત્રમાં પણ કહ્યું છે કે જ્યારે વિષ્ણુ ભગવાન તમે આવજો, એ કોઈ ચોક્કસ સમય નહીં આપો, પણ અમે ફરતા ફરતા અત્યારે તમારે ત્યાં આંગણા આવીએ, તમારું સ્વાગત અમારા ગામ લોકોએ કર્યું, કારણ કે આ પવિત્ર ધરતી છે. તમને ખ્યાલ હોય તો આ હાઈસ્કૂલ ચાલુ કરી ત્યારે પહેલી મિટિંગ અહીંયા કરી, બરાબર ને?
ભાઈ, તો શાંતિ બેન.
શાંતિ હું રાખવાની છે? હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની?
આ વાત એ ચાલી છે ભાઈ.
શાંતિ તમે આ ઘરે લઈ જાઓ પૈસા.
વલસાડ જિલ્લા ધરમપુર અને કપરાડાના આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીઓમાં હલકી ગુણવત્તાનું અનાજ આપવામાં આવતું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ધરમપુરના નડગધરી ગામના નિશાળ ફળિયામાં આવેલી આંગણવાડીમાં આપવામાં આવેલ અનાજ હલકી ગુણવત્તાનું નીકળ્યું હતું. ગામની આંગણવાડીને અપાયેલો ચોખાના જથ્થો સડેલો અને ખાવા લાયક પણ ન હતો. સાથે જ આ ચોખામાંથી પથ્થર અને કાંકરા પણ મળી આવ્યા હતા, જેને લઈ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. વિવાદ વધતા ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ પણ આંગણવાડી પહોંચ્યા હતા અને આંગણવાડીને આપવામાં આવેલા ચોખાનો જથ્થો જોઈ નારાજગી દર્શાવી હતી.
આ ચોખા આપણે કદાચ ઘરે બાળકોને તો દૂરની વાત, આપણે ઢોરને બી નહીં ખવડાવે. એટલે આદિવાસી બાળકો છે, એટલે કોઈ જોવા વાળું નહીં હોય, એટલે ખવડાવો, જેને જે થવું હોય એ થાય. આ ચોથી વારની ઘટના છે. મોરાદમામાં સડેલા ચણા નીકળેલા, ઢોલડુંગરીમાં, ત્યારબાદ આસુરામાં સડેલા ચણા નીકળેલા, નડગધરી અને આજે આ આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા, એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મોરબમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એ કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકાયેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી, આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.